ફ્રેન્ડ્સ, જો તમે નાના ગ્રુપમાં જતા હોય કે બે કે ત્રણ વ્યક્તિ, તો તમે ગીર ફોરેસ્ટમાં બેતાલીસો રૂપિયા ખર્ચવા ના માંગતા હોય તો તમે સાસણ ગીરની નજીક છ કિલોમીટર દેવલિયા નેશનલ પાર્ક આવેલો છે અને એ આર્ટિફિશિયલ પાર્ક છે, બટ તમને ત્યાં એ બધા જ એનિમલ જોવા મળશે જે ગીર ફોરેસ્ટમાં હોય છે. અને એનું ઓનલાઈન બુકિંગ નથી થતું, તમારે એનું ઓફલાઈન ત્યાં જઈને જ બુકિંગ કરાવવું પડે. પણ જો તમે દેવલિયા નેશનલ પાર્કમાં જીપ દ્વારા જવા માંગતા હોય, એટલે કે જીપ્સી દ્વારા જવા માંગતા હોય, તો તમને ગીરથી એનું રજિસ્ટ્રેશન થઈ અને ત્યાંથી જ તમને લઈ જાય છે. પણ મેં કીધું એમ નાનું ગ્રુપ હોય તો ત્યાં આવી લક્ઝરી બસ પણ હોય છે, જેનું પર પર્સન એકસો પચાસ રૂપિયા ચાર્જ છે અને તે તમે આરામથી તમને ત્યાં બધા જ એનિમલ જોઈ શકો અને ફરી શકો, એટલી સરસ વ્યવસ્થા છે. તો તમે આ એક ઓપ્શન પણ વિચારજો કે જો નાના ગ્રુપમાં જાઓ છો અને તમારે વધારે પૈસા નથી ખર્ચવા તો તમે દેવલિયા નેશનલ પાર્કની પણ વિઝિટ કરી શકો છો. અને બહુ દૂર નથી, સાસણ ગીરથી છથી સાત કિલોમીટર દૂર છે. અને તમે ત્યાંથી રિક્ષામાં, અમે લોકો ગીરથી દેવલિયા રિક્ષામાં ગયા હતા, પાંચસો રૂપિયા લીધા હતા લાવવા, લઈ જવાના ને ત્યાં વેઇટિંગના, એટલે બહુ ના કહેવાય. અને બહુ શાંતિથી તમે જઈને આવી શકો છો. અને ઓફલાઈન બુકિંગ છે એટલે તમને ત્યાં કોઈ બહુ પાંચ સાત મિનિટથી વધારે વેઇટિંગ પણ હોતું નથી, તરત જ તમને ટિકિટ મળી જાય છે. તો તમે આ એક ઓપ્શન પણ જરૂરથી વિચારજો. જો તમારે ત્રણ કલાક ગીર ફોરેસ્ટની વિઝિટ નથી કરવી તો તમે આ ત્રીસથી પિસ્તાલીસ મિનિટની દેવલિયા નેશનલ પાર્કની વિઝિટ પણ કરી શકો છો. અમને અહીંયા મોસ્ટલી બધા જ એનિમલ્સ જોવા મળ્યા અને અમે ઘણું જ એન્જોય કર્યું અને ત્યાં પાર્ક પણ બહુ સરસ બનાવ્યો છે, તો તમે દેવલિયા પણ જઈ શકો છો. ફ્રેન્ડ્સ, એમાં રજિસ્ટ્રેશન માટે કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી, તમારે ઓફલાઈન હોય છે. અને એમાં જો તમે જીપ્સી કરો તો બત્રીસો રૂપિયાની આસપાસનો ચાર્જ હોય છે અને લક્ઝરીમાં જાઓ તો પર પર્સન એકસો પચાસ રૂપિયા એનો ચાર્જ છે.